હેલો મિત્રો, તો દેશી લોગ નામની ચેનલમાં તમારું સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. તો આજે આપણે મીઠુડી વાડીએ આવ્યા છીએ, લીલુડી વાડીએ. અને આપણે શું કામ આવ્યા એ આપણે આગળ તમને કહીશું. અને આ અમારા જો માહિરભાઈ એના મમ્મી બે જો ટમેટા તોડવા મળ્યા છે. જો
હાલો બધા ટમેટા ખાવા.
ટમેટી છે, એમાં ટમેટા તોડે છે. અને આજે અમે શું કામ આવ્યા એ તમને આગળ કહીશું. એ એ શું કરે ને આપણે ક્યાંથી આપણે શું લાવવું એ બધું આગળ તમને વિડીયોમાં કહીશું. તો જુઓ હવે આ અમારા વાછડી હાટું પાણી એ પાવા જવાય છે અને એ પાણી ભરીને આવે ત્યારે આ અમારી વાછડી છે. વાછડીમાં પાણી, વાછડી એટલે આપણે ગાય માતા, બત્રીસ કરોડ દેવતા હોય ને ગાય માતા માટે પાણી ભરવા જાય છે. અને અમારી જો આ ફરતી ફરતી વાડી છે અમારી, જોવો બધા, આ અમારી વાડી છે, આ અમારી બા વાડી છે. ઘઉં કરવાના છે એમાં, પણ ખેડવાનું બાકી છે. માહિરભાઈ, એ માહિરભાઈ રમે છો બેટા તું એકલો એકલો? હે, અમારા માહિરભાઈ રમે છે. જો ભાઈ, હા ઓઘો કર્યો છે, બાજરો એવો થયો એટલા માટે ઓઘો કર્યો. અને અહીંયા અમારી સીતાફળ હતી, માહિરભાઈ બહુ સીતાફળ ખાધા. અને આ બધું ફરતું ફરતું લીલું રણિયામણું છે. તો વિડીયોમાં બધા આગળ બન્યા રહેજો. ચાલો મિત્રો, તો આજે અમે બોર ખાવા આવ્યા છીએ. તો આપણે જો આ બોરડીના બોર છે, તો બોરડીના બોર ખાવા હોય તો કેવા લાગે? બહુ મીઠા. અમારા માહિરભાઈ ખાય છે બોર. માહિર, તું શું કરે છો બટા? હે, શું કરે બટા? બોર ખાવા ગયો છો બટા? હે હા, જો આ બોરડીના બોર, દેશી બોર હો ભાઈ, દેશી, હો દેશી બોર. હવે અમારા પાણી ભરીને વી આવ્યા છે, આવી ગઈ છે. તો એ જો વાછડીને પાણી પાવા જાય છે, પણ બીક લાગે છે એમને, થોડી થોડી આગી આગી ઊભી રહેશે. પાણી ભરીને વહી આવી છે, પણ વાછડી ગાય માતાથી બીવે છે. શેની બીક લાગે તને? હે, કાંઈ ન કરે, મૂકી દે આગળ, મૂકી દે ડોલ, મૂકી દે આગળ. જો વાછડીને પાણી પાવા જાય છે, પણ એમ કે છે મને બીક લાગે છે. હવે બીહે નહીં, હવે જીગર નાખીને ઈ પાણી પાઈ દે વાછડી દેવને. જો વાછડીને પાણી પાય છે. પોહે પોહે પોહે. વાછડીએ પાણી પીધું નહીં, તો હવે એ આપણે વાછડીને નીરવા માટે જો બધું તૈયારી કરી રહી છે.
તો હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. આજે વાછડી દેવ તો બહુ ઉતાવળા થાય છે. તો આપણે જો અમારી ગાડી પણ છે, હવે ઘરે જવાની તૈયારી કરીએ છીએ.
ચાલો બધા આવજો.
આ જો આપણે ખડ નીરવાનું છે વાછડીને, એક પૂળો નીરી દે એમાંથી.
આવા તે બે લીધું પાણી.
હા, પાણી ન પીધું વાછડીએ. નહીં નહીં,
ચલો
તો જો નીરવા જાય છે પણ એની બીક નથી લાગતી, નીરે એની બીક નથી લાગતી પછી. હા જો જો ભાગી, જો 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 આ ગાય માતા ખાઈ રહ્યા છે. પાછું બીજો પૂળો લઈને આવે છે. હવે બીક લાગતી બંધ થઈ ગઈ છે, રાગે પડી જાય ખેતી કામમાં જો કે.
ચલો આવજો.
તો હવે આગળ બધા વિડીયોમાં બને રહીજો.
હવે વિડીયો પૂરો કરવો છે.
તો હવે આપણે ઘરે જવાની તૈયારી કરી નાખી છે.
આવજો.
હવે જે મિત્રો અમારી ચેનલમાં ન હોય તો દેશી વ્લોગના અસ્મિતા નામની ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરજો. આવજો બધા, બાય બાય.